છીંક આવવી શુભ છે કે અશુભ? જાણો શુકન શાસ્ત્ર મુજબ. હિન્દુ ધર્મમાં ઘણી માન્યતાઓ સદીઓથી પ્રચલિત છે, જેને લોકો પહેલેથી અનુસરે છે. આમાંની એક માન્યતા છીંક આવવી છે. માન્યતા મુજબ છીંક આવવી એ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જતી વખતે છીંક આવે તો તે અશુભ છે. આ સિવાય કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા છીંક આવવી એ પણ અશુભ માનવામાં આવે છે. પરંતુ જો તમને જમતી વખતે કે સ્નાન કરતી વખતે છીંક આવે તો શું તે પણ અશુભ માનવામાં આવે છે? શુકન શાસ્ત્રમાં છીંક આવવાના શુભ અને અશુભ બંને સંકેતો જણાવવામાં આવ્યા છે. જો કે મોટા ભાગના લોકો માને છે કે છીંક આવવી અશુભ છે, પરંતુ એવું નથી. અમુક સંજોગોમાં છીંક આવવી પણ શુભ હોય છે. ચાલો જાણીએ છીંક સાથે સંબંધિત શુભ અને અશુભ સંકેતો વિશે. આ સમયે છીંક આવે છે તો શું એ શુભ છે? એક, શુકન શાસ્ત્ર અનુસાર જો તમને અકસ્માતના સ્થળે છીંક આવે છે તો તે તમારા માટે શુભ છે. બે, જો સ્મશાનમાં તમારી સામે કોઈ વ્યક્તિ છીંક આવે છે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. ત્રણ, આ સિવાય જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જઈ રહ્યા હોવ અને અચાનક તમારી સામે ગાય આવી જાય અને તેને અચાનક છીંક આવવા લાગે તો તેને શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમે જે કામ માટે બહાર જઈ રહ્યા છો તે ચોક્કસપણે પૂર્ણ થશે. તમને તેમાં સફળતા પણ મળશે. શું જમતી વખતે છીંક આવવી શુભ છે? શુકનશાસ્ત્ર અનુસાર જમતી વખતે છીંક આવવી એ અશુભ માનવામાં આવે છે. તેથી જો તમને જમતી વખતે છીંક આવે તો થોડા સમય માટે ખાવાનું બંધ કરી દો. સ્નાન કરતી વખતે છીંક આવવી એ શુભ છે કે અશુભ? સ્નાન કરતી વખતે છીંક આવવી એ શુભ માનવામાં આવે છે. શુકનશાસ્ત્રમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિને સ્નાન કરતી વખતે વારંવાર છીંક આવે છે તો તેના માટે શુભ સંકેત છે. તેનાથી તેનો આખો દિવસ સારો જશે. મહત્વપૂર્ણ કામ પહેલા છીંક આવવી અશુભ છે. શુકનશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ ઘરની બહાર નીકળતી વખતે એકવાર છીંક આવે તો તેને અશુભ માનવામાં આવે છે. જ્યારે તેને એકથી વધુ વાર છીંક આવે તો તે શુભ ગણાય છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિને એકથી વધુ વખત છીંક આવે છે તો તેના કેટલાક કામ જે લાંબા સમયથી નથી થઈ રહ્યા હતા તે થઈ જશે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને like કરો, ચેનલને shabscribe કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.